આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સંસ્થાપક અને અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા હાલમાં સુરતના ત્રિદિવસીય પ્રવાસે આવ્યા હતા. વિશેષ ચિંતનના ભાગરૂપે તેઓ ડુમસના અગ્રણી રિયલ એસ્ટેટ ડેવલપર દીપક ધીરુ ઇજારદારના ઘરે રોકાયા હતા. તાજેતરમાં જ પ્રયાગરાજ ખાતે સંપન્ન થયેલા મહાકુંભના મેળાના આયોજન અને અમલીકરણમાં તેઓએ ખૂબ મોટી જવાબદારી સુપેરે નિભાવી હોવાની વાત કરી હતી. તેઓના પ્રયાગરાજ ખાતેના અવર્ણનીય અનુભવોને શેર કરવા માટે એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું.
પ્રયાગરાજ ખાતે યોજાયેલા મહાકુંભમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા જે સેવા આપવામાં આવી હતી તે અંગે મહાકુંભ પહેલા સુરતમાં તેમણે કેટલીક મહત્વની જાહેરાતો કરી હતી. મહાકુંભ પૂર્ણ થયા બાદ ફરી એક વખત પ્રવીણ તોગડિયા સુરતના પ્રવાસે આવતા તેમણે પ્રયાગરાજમાં આપેલી સેવાકીય પ્રવૃત્તિ અંગે માહિતી આપી હતી. આ વખતનો મહાકુંભ અદ્ભુત હતો. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા તીર્થરાજ પ્રયાગરાજમાં દોઢ મહિનો 14 જગ્યાએ ભંડારા ચલાવીને 1.25 કરોડ લોકોની જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. દરરોજ 8,000 લોકોની રહેવાની વ્યવસ્થા, ટોટલ 5 લાખ લોકોની રહેવાની વ્યવસ્થા કરી હતી. 5 લાખ લોકોનો મેડિકલ ઇલાજ કરવામાં આવ્યો હતો.
ડાકોર પદયાત્રા 2 દિવસ પછી શરૂ થઈ છે. આખી પદયાત્રા દરમિયાન લોકોની સેવાની વ્યવસ્થા પણ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ આવતીકાલથી શરૂ કરી રહી છે. અમારો દેશમાં પ્રયાસ દરેક ગામ અને શહેરની દરેક કોલોનીમાં દર શનિવારે લોકોને એકઠા કરીને હનુમાન ચાલીસા કરવા. ગઈકાલે મેં સુરતમાં ડોક્ટરોની એક કોન્ફરન્સ કરી. મારી પાસે 250 કન્સલ્ટન્ટ ડોક્ટર, કન્સલ્ટન્ટ એટલે એમએસએમડી, પણ આ 250 એ છે જેણે દરરોજ એક ગરીબ હિન્દુનું પ્રાઇવેટમાં મફત સારવારનું વચન આપ્યું છે. One patient free per day in private. કેટલા ડોક્ટરો? 250. વર્ષમાં કેટલા લોકોની મફત સેવા પ્રાઇવેટમાં કરીશું? 50,000.
AHPના અધ્યક્ષ પ્રવીણ તોગડિયાએ જણાવ્યું કે મહાકુંભ બાદ હવે ડાકોર પદયાત્રા શરૂ થઈ છે, એમાં પણ લોકોની વ્યવસ્થા કરવામાં આવશે. પદયાત્રીઓ માટે આરામ કરવાની, ભોજન કરવાની તેમજ તેમને અન્ય સુવિધાઓ આપવા માટે અમારા કાર્યકરો કામે લાગી ગયા છે. અમારા પ્રયાસ દર શનિવારે હનુમાન ચાલીસા પઠન થાય તેવો છે. ડોક્ટરોની એક કોન્ફરન્સ કરી હતી, જેમાં 250 કન્સલ્ટ ડોક્ટરોએ દરરોજ એક હિન્દુનું પ્રાઇવેટમાં સારવાર કરવાનું વચન આપ્યું છે. 3 દિવસ દરમિયાન સંગઠનને મજબૂત કરવાનો પ્રયાસ થશે, તેમજ વિવિધ ક્ષેત્રે ગરીબ અને મધ્યમ વર્ગના હિન્દુઓને કેવી રીતે સહાય કરી શકાય તેના માટેનું ચિંતન કરી રહ્યા છે અને તેના માટે વધુમાં વધુ અલગ અલગ ક્ષેત્રના લોકોને જોડવાનો પ્રયાસ કરીશું.